નમસ્કાર, હું ઝલક પટેલ. કવિશ્રી મુકેશ દવેના કાવ્ય સંગ્રહ એક જણ જીવી ગયો નું વિમોચન તારીખ નવ બાર બે હજાર ત્રેવીસના રોજ થઈ રહ્યું છે. આ પ્રસંગે કવિને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કવિશ્રીનું એક ગીત જોઈએ. કાલ ઉઠીને કોઈ પૂછે કે આંસુના એક બૂંદની અંદર તળિયા લગની ડૂબકી દેતા ફાવે છે, તો શું કહેશો? કાલ ઉઠીને કોઈ પૂછે કે કોરી મોરી આંખો વચ્ચે ઝરણા જેવું નિર્મળ વહેતા ફાવે છે, તો શું કહેશો? એમ બને છે ઘુવડ એની પીળી આંખે સૂરજ આંજી, ભોંયની પીઠે કાજળ કાળી રાતનું ખંજર ગચ્ચાક દઈ ભોંકાવે. એમ બને છે કે નજરો ઉપર પલાણ થઈ અંધારું આવે, ને પછી તો પાંપણ માથે નીંદર બેઠી રોફ જમાવે. કાલ ઉઠીને કોઈ પૂછે કે અજવાળાને ખભે નાખી રવિ કિરણને ભેટી પડતા ફાવે છે, તો શું કહેશો? એમ બને કે સાવ અચાનક સુખસાગરના ટાપુ ઉપર ભડકે બળતો આભનો ટુકડો ધડામ કરતો આવે હેઠો. એમ બને કે એ ધરણી પર જળ તરસતા તરુવર હેઠળ જાય તરસતો હાંકો બાકો કરમ ફૂટેલો આવી બેઠો. કાલ ઉઠીને કોઈ પૂછે કે એ તરસ્યાને વાદળમાંથી ખોબે ખોબે ટાઢક પાતા ફાવે છે, તો શું કહેશો?